મેઘરજના ઘોરવાડા તરાલ ફળીયા ઓઢા સુધી જવાના માર્ગે નદી પરનું પુલ બનાવવા માંગ કરવામાં આવી છે. સરકાર વિકાસની વાતો કરે છે, પણ શું ખરેખર વિકાસ થઈ રહ્યો છે? વર્ષોની માંગ બાદ પણ નદી પર પુલ ન બન્યો. સ્કૂલના ભૂલકાઓ તેમજ ગ્રામજનો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. મેઘરજ તાલુકાના ગોરવાડા સેવા સહકારી ખરીદ વેચાણ સંઘ ગોરવાડા, તાલુકો મેઘરજના તરાલ ફળિયાથી ઓઢા તરફ જતો રસ્તો વર્ષો જૂનો છે. ગોરવાડા તરાલ ફળિયામાં પ્રાથમિક શાળા નંબર ત્રણ આવેલ છે. ધોરણ એકથી પાંચની શાળા ચાલે છે. આ પ્રાથમિક શાળામાં ભણવા આવતા બાળકોમાં પચાસ ટકા બાળકો નદીના સામા કાંઠાથી આવે છે, જે બે ગામો વચ્ચે એટલે કે ગોરવાડા અને ઓઢા, આ બે ગામ વચ્ચે મોટી નદી જેવું વાંગું છે, જે વાંગાને લીધે બાળકો ચોમાસા અને શિયાળામાં શાળાએ આવી શકતા નથી. મજબૂર બાળકો તૂટેલા ચેકડેમ ઉપર થઈને પસાર થાય છે, જે જોખમી છે. ચેકડેમ પાછળનો ભાગ વીસ ફૂટ ઊંડો ધરો છે, જેમાં બાળક બે ફૂટની જગ્યા પરથી પગ લપસી જાય તો મોટી જાનહાનિ થાય તેમ છે. માટે બંને ગામ ગોરવાડા અને ઓઢા તરફ ફળિયાના નદી નાળા પર પુલ ચેકડેમ ગરનાળાવાળો થાય તો બાળકો અને ગ્રામજનો આવન જાવન માટે સરળ રહે. બીજું, તરાલ ફળિયાના પચાસ ઘરો ઓઢા તરફ વસવાટ કરે છે, જેમાંનો વ્યવહાર, ગ્રામ પંચાયતનું કામ, દવાખાને જવાનું, સેવા સહકારી મંડળીનું કામ હોય, બાળકોને શાળાએ મોકલવા, મરણ પ્રસંગ હોય, મરણ થાય ત્યારે મળદાને નદીના વહેણમાં પસાર થવું પડે છે. અનેક નાના મોટા કામ આ નદી ઓળંગીને જવું મુશ્કેલ પડે છે. માટે આ નદી નાળા પર પુલિયું ગરનાળું જલ્દી બને એવી ગ્રામજનોની માંગણી છે. ઉપરની તમામ વિગતો ગોરવાડા ગ્રામ પંચાયતની છે. રિપોર્ટર કાદર ડમરી, અરવલ્લી.